રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકામાં ચૂંટણી અધિકારીની હાજરીમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક કરાઈ. પ્રમુખ તરીકે વોર્ડ નંબર 7ના ઉમેદવાર વર્ષાબેન ભૂપતભાઈ ગજેરાની વરણી, ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર 2ના જિજ્ઞાબેન જિજ્ઞેશભાઈ વ્યાસ અને કારોબારી ચેરમેન તરીકે વોર્ડ નંબર 2ના મિત્તલબેન મયુરભાઈ સુવાની નિમણૂક કરવામાં આવી. ઉપલેટા નગરપાલિકામાં ભાજપે પાલિકાની 9 વોર્ડની 36 બેઠકમાંથી 27 બેઠકો જીતી ઉપલેટા નગરપાલિકા કબજે કરેલ. ઉપલેટા નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક કરાઈ. ભાજપના કાર્યકર્તા તેમજ રાજકીય આગેવાનોમાં ખુશીનો માહોલ છવાયો. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
હું ઉપલેટા ગજેરા વર્ષાબેન આજે મારી નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિમણૂક કરેલી છે, તે બદલ હું પાર્ટીના આગેવાનો, આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, શહેર પ્રમુખ પ્રતિકભાઈ વોરા, આગેવાનો આપણા હરિભાઈ ઠુમર તથા બધા ભાઈઓ બહેનોનો હું ખૂબ આભાર માનું છું. જિલ્લા ભાજપ પ્રમુખ તેનો અલ્પેશભાઈ ઢોલરિયાનો, મહામંત્રી હરિભાઈ નો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હું જિજ્ઞાબેન જિજ્ઞેશભાઈ વ્યાસ આજે નગરપાલિકામાં મારી ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. તે બદલ હું તમામ સંગઠનના અને તમામ સુધાઈ સભ્યનો આભાર માનું છું અને તમામ કામ અમે સાથે રહીને, બધા સભ્ય સાથે રહીને કરીશું એવી હું જવાબદારી આપું છું, ખાતરી આપું છું. ભારત માતા કી જય.